જ્યારે કોઈ પણ પેશન્ટનું વજન વધારે હોય અને એને કારણે ગોઠણ ઉપર અસર આવતી હોય અને ગોઠણમાં દુખાવો, ઘસારો થતો હોય, ગેસ કબજિયાત રહેતી હોય, ત્યારે મોટે ભાગે ઘણી વખતે ગોઠણ બદલાવી નાખતા હોય છે કે ગોઠણનું ઓપરેશન કરાવતા હોય છે. એવા લોકો માટે ઉદાહરણરૂપ છે વર્ષાબેનનો કેસ કે જે આયુર્વેદ સારવારથી અત્યારે ખૂબ સારું છે અને આપણે એમનો અભિપ્રાય પણ લેશું આયુર્વેદ સારવાર વિશેનો. જય શ્રી કૃષ્ણ વર્ષાબેન.
જય શ્રી કૃષ્ણ.
વર્ષાબેન, શું તકલીફ હતી તમને, કહેશો જરા?
ગોઠણ દુખતા હતા, નીચે બેસી નથી શકતી.
હમ
અત્યારે બધું સારું, સિત્તેરથી એંસી ટકા ફેર છે.
બરાબર. ગોઠણ દુખતા હતા, પછી બીજું શું થતું હતું? ગેસ એસિડિટી થતી હતી?
ગેસ, એસિડિટી બધું થતું હતું, એ બધો સોજા આવતા હતા શરીરે.
હમ સોજા આવતા હતા, વજન જે છે એ વધતું જતું હતું સતત.
વધતું, મહિનામાં વજન વધતું, ઘટતું નહીં.
બરાબર છે. અને સાથે સાથે જે છે એ બીપી હતું અને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ હતી, બરાબર છે?
હા,
તો આ બધી સમસ્યા બેન તમને કેટલા વર્ષથી શરૂ થઈ હતી આશરે?
આ જુઓ ને, આ આપણે દસ બાર વર્ષ જેવું થયું હશે.
દસ બાર વર્ષથી આ બધા પ્રોબ્લેમ હતા એમ ને?
હમ.
અને એના માટે લગભગ આપણે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશું?
પાંચ છ ડૉક્ટરને મળ્યા હશે.
પાંચ છ ડૉક્ટરને મળ્યા હશું. અને લગભગ તમે કેટલા અલગ અલગ રિપોર્ટ કે ખર્ચો એમાં કર્યો હશે આશરે?
એ તો ઘણો કર્યો છે સાહેબ, ગણ્યો નહીં.
હમ એમ આશરે
આશરે કર્યો હશે, જેટલે કરી નાખ્યો, ઘણો બધો કરી નાખ્યો હવે.
એમ ને?
હા,
બરાબર છે. અને તમે જ્યારે જે છે એ અલગ અલગ રિપોર્ટ કે એવું નિદાન કરાવતા ડૉક્ટર પાસે, તો શું તમને અભિપ્રાય મળતો, શું તકલીફ છે એમ કહેતા?
થોડાક ટાઈમ દવા લઈએ ને પછી પાછું બંધ કરીએ એટલે પાછું હતું ને એવું ને એવું થઈ જાય.
હમ હમ ડૉક્ટર શું અભિપ્રાય આપતા, શું તકલીફ છે તમને?
એ કે તમે આ વજન ઉતારો ને તમને ગેસની તકલીફ છે ને એસિડિટી, એ બધી દવા આલે તો ત્યાં સુધી રાહત રહે.
બરાબર છે. બરાબર બરાબર. અને પછી જે છે એ તમને તમારું મૂળ ગામ કયું, ક્યાંથી આવો છો તમે ત્યાં?
અમે વિરમગામ, મૂળ ગામ વિરમગામની પાસે છોકલી.
બરાબર. અને અત્યારે વિરમગામ છો. તો વિરમગામથી અત્યારે આ બસો ત્રણસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની, ગાંધીધામમાં આપણી હોસ્પિટલ છે, એવી જાણ તમને કઈ રીતે થઈ હતી?
વિડીયો માફક.
વિડીયો મારફતે. તમે બીજા કોઈ પેશન્ટનો વિડીયો જોયો હતો, બરાબર?
હા
તો જેમ એ દરેક પેશન્ટને સારું થતું હતું, એને જેટલો ફાયદો થતો એટલો જ તમને સંતોષને સારું થયું, બરાબર?
હા, સંતોષને સારું.
તમને એમ થયું ને કે ત્યાંથી તમને ધક્કો થયો એ વસૂલ થયો એમ, બરાબર છે ને?
ના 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 સાહેબ, નહીં થયો.
સારું લાગ્યું ને?
સારું, સરસ એકદમ.
હવે બેન મને એ કહો કે તમે લગભગ જે છે એ બારેક વર્ષથી પરેશાન હતા, બરાબર છે? ચાર પાંચ ડૉક્ટરો બદલાવ્યા હશે, આયુર્વેદ દવાએ કરી, બરાબર, વિલાયતી દવાએ કરી, બધું કર્યું, બરાબર છે?
આયુર્વેદિક ઘણી કર્યો સાહેબ. એટલે
પણ આપણે અહીંયા જે ત્રણ મહિનામાં જેટલો તમને સારો ફાયદો લાગ્યો એટલો બીજે ક્યાંય લાગ્યો?
ના, એ તો નહીં લાગ્યો હો.
બરાબર. તો શું બેન અત્યારે જે છે એ જે તકલીફ શરૂ થઈ હતી તો અત્યારે હવે શું શું લાગે છે તમને?
અત્યારે શરીરે આમ હલકું લાગે, ગોઠણ ના દુખે, ચાલવામાં શ્વાસ ચડતો, શ્વાસ ના ચડે. સીડી ચડવી ને હેઠી ઉતરું ને તો પગ દુખતા, પણ આ હું ચડું ખરી પણ દુખતા નહીં, પણ હું ચૈન ચડતી નહીં સીડી.
બરાબર. હવે પેલા કરતાં એ બધામાં સુધારો થઈ ગયો એમ ગોઠણમાં, બરાબર છે?
બધાયમાં સુધારો હે.
અને તમે અહીંયા જે ત્રણ, આજે તમારું ત્રીજી વખત બસ્તી કર્મ સારવાર માટે આવ્યા, તમે દર વખતે વિરમગામથી બસ્તી કર્મ કરવા માટે આવતા તો આરામથી પાછા જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ થતો તમને?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં, આરામથી જતા રહીએ.
જેમ જેમ પંચકર્મ કરતા એમ તમારો શરીરમાં સુધારો આવતો ગયો, બરાબર છે?
એ સુધારો આવતો, હા, સુધારો આવતો.
અને ખાસ તો હું બેનના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે ગોઠણમાં દુખાવો થતો હોય ને વજન વધારે હોય તો આપણે ડાયરેક્ટ ગોઠણ બદલાવવા કરતાં પહેલાં એ જોવું જોઈએ કે ખરેખર ગોઠણમાં દુખાવાનું કારણ શું છે. જો વજનની સાથે તમારા શરીરમાં ગેસ, એસિડિટી, કબજિયાત રહેતી હોય કે વાની અસર ધીરે ધીરે શરીરમાં થતી હોય તો ગોઠણ બદલાવવા કરતાં પહેલાં એને મટાડવું જરૂરી છે, નહીંતર એ તકલીફ જે છે એ ધીરે ધીરે વધે તો ગોઠણ બદલાવા પછી પણ દુખાવો તો એનો જ રહે છે. એવા ઘણા બધા કેસીસ આપણે જોતા હોઈએ છીએ એમ. બેન, તમે જ્યારે અહીંયા આવ્યા તો તમારે હાલચાલમાં ને એમાં કેવું રહેતું એમ?
હા, નથી બહુ ચાલી શકતી.
હમ કેટલું ચાલી શકતા પહેલાં?
માંડ કિલોમીટર ચાલુ ને આ બધા લોકો મને ચાલવાનું કેમ તો હું ના પાડતી કે મને દુખે પગ, નહીં ચાલો,
વજન ઉતારવા માટે ચાલવું પડે ને ચાલી માટે ગોઠણ દુખે એટલે ચાલી શકીએ નહીં, બરાબર છે?
દુખે ચાલતી નહીં.
અને
અને અત્યારે તો મારા છોકરાની બેબીને તેડીને ફરું ને તો મને કોઈ તકલીફ નહીં.
એમ પહેલાં કેવું લાગતું?
પહેલાં તેડીને જવું પણ મને શ્વાસ ચડે એટલે આ બધા એમ કે તું લઈને ના જઈશ એમ.
શ્વાસ ચડી આવે છે એટલે. હા, તો હવે હવે કેટલી સ્ફૂર્તિ લાગે?
હા, અને અત્યારે આઠ કિલોની બેબી છે પણ તેડીને બાજુમાં લઈને જતી રહું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હમ હવે પહેલાં કરતાં કેવી સ્ફૂર્તિ લાગે છે તમને?
પહેલાં કરતાં સારી સ્ફૂર્તિ છે.
બરાબર છે. શરીરમાં સોજા કેટલા ઉતરી ગયા?
ઘણા બધા ઉતરી જાય સાહેબ સોજે.
હમ પહેલાં કેવા સોજા લાગતા એકદમ?
પહેલાં તો બહુ ત્યાં મોટું બધું આવે, અત્યારે બધા એમ કે તારા શરીરમાં ફેર છે સામેથી કે.
હા, બરાબર છે. હવે બેન, તમે જે અહીંયા આયુર્વેદની સારવાર કરતા હતા તો એમાં તમને ક્યારે જે છે કોઈ જાતની દવા ગરમ પડતી હતી?
ના, કોઈ ગરમ નહીં પડે.
બરાબર ને? તો ખાસ એ લોકોને એ પણ કહેવાનું છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરો છો, જો તમને દવા ગરમ પડે છે તો એ તાત્કાલિક એ દવા બંધ કરો. એ દવા નુકસાનકારક થઈ શકે છે. પછી ભલે તમે હોસ્પિટલમાંથી કોઈ લેતા હો, કોઈ દેશી દવાવાળા પાસે લેતા હો, કોઈ આયુર્વેદ ડૉક્ટર પાસે લેતા હો, કે પછી તમે હાથે મેડિકલ સ્ટોરમાંથી જઈને કોઈ દવા લેતા હો, ઘરે ઓસડિયા બનાવીને ખાતા હો, પણ દવા ગરમ પડે ને તો એ દવા આયુર્વેદ દવા પ્રમાણે નથી. અમે અહીંયા જે સારવાર કરીએ છીએ તમારી પ્રકૃતિ પ્રમાણે સારવાર કરતા હોઈએ છીએ, એટલે આપણી દવા જે છે કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. બેન, તમે જે પહેલાં ઉઠવા બેસવામાં ને એમાં પહેલાં કરતાં કેવું લાગે શરીરમાં સ્ફૂર્તિ હવે?
સારી લાગે. પહેલાં પહેલાં તો આમ ચારે પગે થઈને ઉઠતી હતી, અત્યારે તો હવે એક હાથનો ટેકો દેવો પડે, આરામથી ઊભી થઈ જાય.
બરાબર. હમ આરામથી ઊભા થઈ શકો છો, બરાબર છે. અને જે તમને જે બેન જેમ આયુર્વેદ સારવારથી એટલો સારો અનુભવ થયો, જે તમે પંચકર્મ કરાવ્યું એનાથી એટલું સારું લાગ્યું, તો તમારા જેવા બેન એવા હજારો બહેનો એવા હશે કે જેને મેનોપોઝ પછી વજન વધી ગયું હોય અથવા કોઈ પણ કારણોસર વજન વધી ગયું હોય અને એને કારણે આખા શરીરમાં પ્રોબ્લેમ થતો જતો હોય સતત, તો એવા માટે તમે આપણી આયુર્વેદની સારવાર વિશે તમે એને શું કહેવા માગશો?
દવા લેવી જ પડે. આ આયુર્વેદિક દવા લેશે તો મસ્ત શરીર રહેશે એમનું.
હમ અને તમને આપણી આ હોસ્પિટલની સારવારથી કેટલા ટકા સંતોષ લાગે છે?
ઘણો સો સો ટકા સંતોષ.
સો એ સો ટકા સંતોષ એમ ને?
હા,
અને તમને અત્યારે તમારા ગોઠણમાં અને શરીરમાં સુધારો કેટલા ટકા લાગે છે?
એંસી ટકા.
એંસી ટકા સુધાર લાગે છે, બરાબર. એટલે જેમ વર્ષાબેને પોતાનો અભિપ્રાય જણાવ્યો કે એટલા બધા હેરાન થયા ને હવે જેટલા શરીરમાં સ્ફૂર્તિ લાગે છે અને જેટલું ઓલું લાગે છે, મારું તો બધાને એ નમ્ર વિનંતી છે, વર્ષાબેનને પણ હું એ જ સમજાવું છું કે જેને વારસાગત વજન વધારે હોય ને તો લોકો સતત વજન ઉતારવા ઉપર ધ્યાન આપે એના કરતાં શરીર સુધરે એના ઉપર ધ્યાન દેવું જોઈએ. જો શરીર સુધરશે તો વજન ઘટશે અને શરીરમાં બીજા બધા ફેરફાર પણ સારા થશે. વર્ષાબેન, જે તમને પહેલાં વધારે ઓડકાર આવતા, વધારે પડતું ખોરાક ખાતો તો ખાટા ઓડકાર આવી જતા કે એસિડિટી થતી, એ બધામાં અત્યારે કેટલો સુધારો થયો?
હા, એ એ તો એકદમ બંધ.
સો એ સો ટકા બંધ.
હા, સો સો.
પાચન સુધરી ગયું સારું?
હા, પહેલાં રાતે ખાતી ને તો સવારે ના ઉઠકાર એ નહીં આવતા હવે.
હમ પાચન સુધરી ગયું એમ ને?
પાચન સુધરી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ વર્ષાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.